નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
દાહોદ Loksabha બેઠકના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પરિવાર સાથે આવી મતદાન કર્યું હતું. Loksabha બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણીને લઈ આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, જેમાં આજે ગુજરાતની Loksabha ની પચીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે દાહોદ Loksabha બેઠકના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે મતદાન કર્યું હતું. જશવંતસિંહ ભાભોરે પરિવાર સાથે આવી તેમના માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લઈને સિંગવડ તાલુકાના દાસા ખાતેના મતદાન કેન્દ્ર ઉપરથી પોતાનો અમૂલ્ય મત આપી મતદાન કર્યું હતું. સાથે સાથે જશવંતસિંહ ભાભોરના માતા પિતાએ પણ મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પાંચ લાખની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સિંગવડના દાસા ખાતેના મતદાન કેન્દ્ર ઉપર મતદાન કરવા મતદારોની ભીડ લાગી હતી.
કર્યું છે. સમાચાર મળ્યા છે તે મુજબ આજે આખી દાહોદ Loksabha ક્ષેત્રની અંદર ખૂબ લાંબી કતારો, મતદાર ભાઈ બહેનો ઉત્સાહ, શ્રીમાન માનનીય મોદી સાહેબના કારણે Dahod ના વિકાસ, દાહોદ Loksabha ક્ષેત્રના વિકાસ માટે માનનીય મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં વિકાસના કામોની જે ભેટ આપી છે, ભારતના નકશામાં દાહોદ Loksabha ક્ષેત્રને અંકિત કરવા માટે માનનીય મોદી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી તરફથી મતદારોનો પહેલેથી ઝોક હતો, આજે પણ છે. ફોર્મ ભર્યું તે પહેલા આખી Loksabha ક્ષેત્રના મારા કાર્યકર્તા, અમારા મતદાર ભાઈ બહેનોએ મોદી સાહેબને સાથ આપીને વિકાસની સાથે રહ્યા છે. વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે અને મોદી સાહેબના આહવાનને પૂર્ણ કરવા માટે દાહોદ Loksabha ક્ષેત્રમાં સો સો ટકા વોટિંગ કરવા માટે મતદાર ભાઈ બહેનોને અપીલ કરું છું. ઇસ બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે મારા કાર્યકર્તા અને મતદાર ભાઈ બહેનો જંગી ભારી બહુમતીથી મતદાન કરશે અને આ સીટ ઐતિહાસિક લીડ સાથે જીતશું એવી આશા વ્યક્ત કરું છું. Thank you.